Ahmedabad જિલ્લામાં વરસાદમાં પાણી ભરાવા મામલે જિલ્લા કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટર સુજીત કુમારે જણાવ્યું, હાલ જેટલા પણ ગામોમાં પાણી ભરાયેલા છે ત્યાં પ્રાંત અધિકારી, તાલુકા અધિકારી, મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા છે. ઉપરવાસના પાણી આવવાને કારણે લોકોને વધુ મુશ્કેલીઓ પડી છે. અમારી ટીમ સ્થળ પર પહોંચીને પાણી ખાલી કરાવવાની તજવીજ હાથ ધરી. મોટાભાગના ગામોમાં પાણીનો નિકાલ થઈ ગયો છે. જ્યાં વધુ પાણી છે ત્યાં પમ્પિંગ મશીનથી પાણી કાઢવાની કામગીરી કરાઈ રહી છે.
અમદાવાદમાં જે પ્રમાણે 2 દિવસ દરમિયાન વરસાદ પડ્યો છે, ત્યારે જ અમદાવાદના જિલ્લાની વાત કરવામાં આવે તો કેટલાક તાલુકા એવા છે જ્યાં પાણી ભરાયેલા છે અને હજી સુધી પરિસ્થિતિ જે છે કાબુ મેળવવાની જે વાત છે અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જ હાલ આપણી સાથે અમદાવાદ જિલ્લા કલેક્ટર સુજીત કુમાર છે, એમની સાથે જ વાત કરીશું. સર, જે પ્રમાણે શહેરમાં 2 દિવસ જે વરસાદ વરસ્યો, જેની અંદર ગામડાઓમાં પણ જે વધારે વરસાદ છે અને પાણી ભરાયેલા છે, શું પરિસ્થિતિ છે હમણાં?
આપ સૌને વિદિત છે કે છેલ્લા 2-3 દિવસમાં આપના જિલ્લામાં ભારે વરસાદ થયા છે. સાથે સાથે ઉપરવાસથી પણ પાણીના ઇનફ્લો થઈ રહ્યા છે. દસકોઈ, ધોળકા, બાવળા, સાણંદ આ તાલુકામાં વધારે વરસાદ થયા છે. સાથે સાથે ઉપરવાસથી આવતા પાણી પણ એક આવી રહ્યો છે. આપના સમગ્ર તંત્ર, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકાઓની ટીમ, તાલુકા વિકાસ અધિકારીઓની ટીમ આ બધા સ્થળ ઉપર છે. જે જે જગ્યા પાણી ભરાયો છે, આ બધા જે બધી જગ્યાથી પાણી નિકાલ માટે જે વ્યવસ્થાઓ કરવાની હોય છે, જે જગ્યા જેસીબી વગેરે રાખીને જે અમુક પાણીના નિકાલ માટે કાંસ બનાવવાનું અને કાંસની ટેમ્પરરી નિકાલ માટે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે જે જગ્યા ઉપર પમ્પિંગ જે મશીનરી લગાવીને પણ પાણી કાઢવાનું કામગીરી અત્યારે ચાલી રહી છે.
બીજી તરફ સર, સૌથી વધારે વરસાદ જે બાવળા તાલુકા અને જે દસકોઈ તાલુકામાં, એમાં સૌથી વધારે અલગ અલગ જગ્યા ઉપર પાણી ભરાયેલું છે, જેમાં કેટલીક સ્કૂલો આવેલી છે, સ્કૂલોની અંદર પણ પાણી ભરાયેલા છે. તે જગ્યા ઉપર હાલ પરિસ્થિતિ શું છે?
અત્યારે બાવળા, જેમ આપણે બતાવ્યા, બાવળા અને બારેજા નગરપાલિકાઓમાં પણ પાણી ભરાયા હતા અને બંને જગ્યા બાવળામાં અત્યારે આપના 3 પમ્પિંગ મશીનરી પણ ચાલી રહી છે. એના સિવાય પણ પાણી નીકાળવા માટે જેસીબીના ઉપયોગ કરીને પણ પાણી નીકાળવાની પણ કામગીરી અત્યારે ચાલી રહી છે. આપને ખબર છે કે ઉપરવાસથી પણ ઘણા બધા પ્રમાણમાં પાણી આવી રહ્યા છે. હાલ પર વરસાદના પ્રમાણ અત્યારે ત્યાં ઓછો હતો અને અમુક સમયે વરસાદ બંધ પણ થયા, પરંતુ ઉપરવાસથી આવતા પાણીના લીધે આપને થોડીક મુશ્કેલી પડી હતી, પરંતુ અત્યારે ટીમ પાણીને સત્વરે બહાર કાઢવાની માટે કામગીરી ચાલી રહી છે.
પરિસ્થિતિ ક્યાં સુધી કાબૂમાં આવી જશે?
અત્યારે પાણી નિકાલ માટે આપને સંપૂર્ણ પ્રયાસો ચાલુ છે અને ઉપરવાસના પાણી જેમ ઓછું થાય તો આપને સંપૂર્ણપણે પ્રોબ્લેમ કંટ્રોલમાં આવી જશે.
તો બિલકુલથી, તો જે પ્રમાણે અમદાવાદમાં જે વરસાદ વરસ્યો, જેમાં જે કેટલાક તાલુકામાં પણ જે પાણી ભરાયેલા હતા, પરંતુ હાલ અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે જે હાલ પરિસ્થિતિ જે છે કાબૂમાં છે અને સાથે જ જે જિલ્લાઓમાં સૌથી વધારે પાણી ભરાયેલા છે તો તેને પણ કાઢવાની જે કામગીરી જે છે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મોનિકા રાજપૂત, TV13 Gujarati, Ahmedabad.